ગૌવંશ હત્યા, ગૌવંશ હત્યા.
આ અમારા જે ગૌપાલક ભાઈઓ છે એમની આશરે સોથી વધુ ગાયો ખોવાઈ ગયેલી છે, જેને ચારવા આપેલી હતી અને એવો જવાબ આપ્યો કે ગાયો ભડકીને ભાગી ગઈ છે. પણ હમણાં જે તેર ગાયોનો ગુનો કબૂલાણો એના આધારે આપણને ખબર પડી કે આ ગાયોને તો કતલ કરવામાં આવી છે, ગૌમાંસ તસ્કરીનો મોટા પાયે વ્યવસાય ત્યાં ચાલી રહ્યો છે. તો આ ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલા જે લોકો છે એમને તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે પકડી અને એવી સજા બેસાડવામાં આવે કે જેનાથી સમાજમાં દાખલો બેસે કે બીજી વાર આવું જઘન્ય કૃત્ય કરતાં કોઈ પણ વ્યક્તિમાં ડર ઊભો થાય, એવી આ લોકોની માંગ છે.
ઓકે, આ સિવાય બીજી પણ રજૂઆત તમે કરી, શું શું રજૂઆત?
હા, મોરબી કુબેરનાથ સારીના નાકાની અંદર શક્તિ ચોકના નાકે ગાયત્રી મંદિર છે, ત્યાં પણ આવી હાટડીઓ ચાલે છે અને એમના પણ દ્વારા પણ પશુઓની કતલ કરવામાં આવે છે. અને મોરબીમાં ઠેર ઠેર આવા હાટડાઓ જે પેદા થયા છે, રોડના નાકે, રસ્તે, ગલીએ, હાઈવે ઉપર, આ બધા હાટડાઓ જેની પાસે લાયસન્સ હોય એના લાયસન્સો રદ કરવામાં આવે અને જે લોકો આવો ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે એ બધી પ્રવૃત્તિઓ બંધ કરવામાં આવે. અને આમ પણ નિયમ છે કે શહેરી સીમાની અંદર આવી કોઈ પણ પ્રવૃત્તિ કરવી એ ગેરલાયક છે, તો પણ જે પ્રવૃત્તિઓ મોરબીની અંદર ચાલી રહી છે, ચાહે એ ઈંડાવાળા હોય, માંસ મટનવાળા હોય, કતલખાના હોય, જે કાંઈ, આ બધાને સદંતર બંધ કરવામાં આવે અને નગરસીમાથી બહાર કરવામાં આવે.
નકર આગામી શું કાર્યક્રમ?
નકર આગામી આક્રમક કાર્યક્રમો કરવામાં આવશે, ધરણા કરવામાં આવશે.
નંગાભાઈ લાખાભાઈ મેવાડા, ખાખરીચી ગામ ખાખરીચી છે.
શું ઘટના બની હતી?
ગાયું કપાણી છે સાહેબ અમારી. એટલે ગાયું અમારે જિલ્લાભાઈની હતી, બળદેવભાઈની હતી, પીપળાવાળા ભાઈની અમારી હતી. બીજા ભાઈ અત્યારે અમારે ધાંગધ્રાના બાજુના ગામડાના મિયાણી ગામ છે હળવદ તાલુકાનામાં, એ હતા. એટલે આવી અનેક ટેમથી ગાયું કપાય છે, આજકાલની નથી. પણ અમને ક્યારે જ્યારે જાય ત્યારે ધાક ધમકી જ મલ્લા કરતી હોય છે. એટલે કોઈ અમારે ક્યાંય કોઈ સાબુત થયા વગર અમારે કેને ક્યાંય જઈ શકીએ? તો અત્યારે અમને સાબુત માલ મુદ્દાનો થઈ ગયો છે મને, તો અમે અત્યારે હાલ ઘડી કહેવા ગયા એ લોકોને કે અમારી ગાયું ક્યાં જાય છે, તો એ લોકો અમને ગાંઠના સામેથી ધાક ધમકી દેવા માંડ્યા, ગારું બોલવા માંડ્યા, બેફામ બોલવા માંડ્યા. એટલે અમે આવતા રહ્યા. પછી અમે અમારી રીતે ગાયોની તપાસ કરી તો ગાયું કહે કે અમારા ઘરે છે ને અમારા વાડે છે ને, એ પ્રમાણે જોવા ગયા તો ગાયું અડધી જડીને અડધી ન જડી અમારી. એમાંથી પછી બીજો મુદ્દો માલ અમે ગોઈતો, મુદ્દો માલ અમને પકડાણો. એટલે અમારે ચીખલીથી ઉત્તરાદી દિશામાં કરાડિયા કહેવાય છે, બેટ છે રણ વચ્ચે, તો એમાં અમારે પાણી આવતું હોય ત્યારે અમારે જઈ શકાતું નથી. એટલે પાણી હોય ત્યારે જઈ ન કંઈ, પાણી આવ્યા પછી અમે તપાસ કરવા ગયા તો એ માયલું અમને ગાયુંનું કંઈ પતો લાગ્યો નહીં, કોઈ ગાયું જડી નહીં.
કાકા, તમારી પાસે કેવી રીતે ગાયું લઈ જતા હતા અને કેવી રીતે તમને ટૂંકમાં પાછા કેવી રીતે હતો?
એટલે અમે અહીંયા ચરાવવા મૂકતા સાહેબ. અમારે આ ચોમાસાના કારણે અમારે અહીંયા સાંકળ બહુ પડતી હતી અને જંગલ હતું મોટું, અમારા દેશી ભાષામાં પાંચથી છ ગૌ લગીનું જંગલ પડ્યું છે, તો એમાં અમે ચરાવવા મૂકતા હતા. તો એ પ્રમાણે અમને કોઈ પછી પાણી ઉતરી જાય પછી અમે જતા તપાસ કરવા, તો એ માયલું અમને કંઈ જવાબ આપ્યો નહીં આ લોકોએ. પછી એ પ્રમાણે અમે અહીં તપાસ કરાવી, ગાયુંનો અમારો મુદ્દો માલ જડ્યો. પછી અમે માળિયા જાણ કર્યું પોલીસ સ્ટેશનમાં, તે પછી અમે આગળ આવેલા, કાર્યવાહી કરવી પડે.
માંગ શું છે તમારી હવે?
એટલે અમારી માંગ એવી છે કે આ લોકોને કાયમની માટે કડકમાં કડક સજા થવી જોઈએ, કાયદાની રીતે કડક સજા થવી જોઈએ અને જે કાયદો કાયદાનું કામ કરતો એ કરી શકે છે.